N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ SRPF પરેડ ગ્રાઉન્ડ ખાતે સેલ્ફ ડિફેન્સ અંગે વર્કશોપનું આયોજન કરાયું. અમદાવાદ ખાતે આવેલ SRPF પરેડ ગ્રાઉન્ડ ખાતે સેલ્ફ ડિફેન્સ અંગેનો કાર્યક્રમ યોજાયો, જેમાં સ્વરક્ષણ અને સલામતી તાલીમ અંગે જૂથના અધિકારીઓ, કર્મચારીઓ તથા મહિલા પોલીસ કર્મચારીઓ અને પોલીસ પરિવારની મહિલાઓને વધુ અવગત કરવા માટે એસપીએસ મંજીતા વણઝારા નાઓ દ્વારા અત્રેના જૂથ ખાતે સ્વરક્ષણ અને સલામતી અંગેના તાલીમ વર્કશોપ અંગેનું આયોજન કરવામાં આવ્યું. 2 દિવસના સેમિનારમાં અમદાવાદના એસપીએસ મંજીત વણઝારા, નાયબ પોલીસ અધિક્ષક વિજયસિંહ પરમાર તથા નાયબ પોલીસ અધિક્ષક એલડી રાઠોડ ઉપસ્થિત રહેલા હતા અને તાલીમ અંગે જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. અમદાવાદના પરેડ ગ્રાઉન્ડમાં ઇન્ટરનેશનલ વુશુ ચેમ્પિયન અને સેલ્ફ ડિફેન્સ નિષ્ણાંત અમનદીપ સિંઘ ગોત્રા દ્વારા સ્વરક્ષણ અને સલામતી તાલીમ અંગેના 2 દિવસના વર્કશોપમાં 530થી વધુ અધિકારી, કર્મચારીઓ તથા પોલીસ પરિવારની મહિલાઓને તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમમાં મહિલાઓ જ્યારે ઘરેલું હિંસા, જાતીય સતામણી, ઇવ ટીઝિંગ, અપહરણ, ચેઇન સ્નેચિંગ વગેરે જેવી મુશ્કેલી પરિસ્થિતિઓનો સામનો કરે ત્યારે કેવી રીતે રક્ષણ કરવું તેમજ શરીરના 10 સંવેદનશીલ ભાગો અંગે પણ શીખવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના આયોજનને પોલીસ ઇન્સ્પેક્ટર એમજે મછાર, તાલીમ પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાણાવત, સુબેદાર ક્વાર્ટર માસ્ટર પઠાણ તથા જૂથના તમામ અધિકારીઓ, કર્મચારીઓ જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।